હજી તો કેરીની સિઝન બરાબર શરૂ પણ નથી થઈ અને આંબા પરના મોર કાળા પડી રહ્યા છે. Chhota Udepur જિલ્લાના નસવાડી, બોડેલી, ક્વાંટ, સંખેડા, પાવીજેતપુર સહિતના તાલુકામાં આંબા પરના મોર કાળા પડી રહ્યા હોવાની ફરિયાદ ખેડૂતો કરી રહ્યા છે, જેના કારણે કેરીના ઉત્પાદનમાં 50%નો ઘટાડો થાય તેવું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. આના માટે ગ્લોબલ વોર્મિંગ જવાબદાર હોઈ શકે અથવા તો પછી કોઈ રોગ લાગ્યો હોય તેવું માનવામાં આવી રહ્યું છે.
ચાલુ વર્ષે સંજોગવશાત એવી રીતે થયેલું છે કે આખા મોર મારા કાળા પડી ગયા. પહેલાં તલાલા પંથકમાં કાળા પડ્યા, એવી રીતે અહીંયા મારે પછીથી થયા, જેથી કેરીનું ઉત્પાદન મારે 50% જેવું થઈ ગયું.
તો મુખ્ય જે કારણો છે એ હવામાનના લીધે થઈ અને કેરીના પાકમાં જે સેટિંગ થવું જોઈએ થયું હોતું નથી. બીજું એક મધ્યો કરીને રોગ આવે છે. મધ્યો જો ખેતરમાં હોય તો પણ મોર ખરી પડવાના ખૂબ જ કેસ નોંધાતા હોય છે.